શનિવારે મોડી રાત્રે લોકસભા ચૂંટણી લઈને ઉમેદવારોની ચોથી યાદી જાહેર કરી હતી. અત્યારે જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણી કુલ સાત તબક્કામાં યોજાઈ રહી છે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થવાનું છે, જ્યારે સાતમા અને છેલ્લા તબક્કાનું મતદાન પહેલી જૂને થશે અને ચોથી જૂને પરિણામ જાહેર થશે. ત્યારે કોંગ્રેસે છેતાલીસ ઉમેદવારોની ચોથી યાદી જાહેર કરી છે. કોંગ્રેસે તેની ચોથી યાદીમાં કુલ છેતાલીસ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને અન્ય કેટલાક રાજ્યોના ઉમેદવારોના નામનો સમાવેશ થાય છે. આ યાદી મુજબ ઉત્તર પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અજય રાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે વારાણસી બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે દિગ્ગજ નેતા દિગ્વિજયસિંહ મધ્યપ્રદેશની રાજગઢ બેઠક પરથી ચૂંટણી લડશે. તો ઉત્તર પ્રદેશના અમરોહાથી દાનિશ અલી અને સહારનપુરથી ઇમરાન મસૂદને ટિકિટ આપવામાં આવી છે. નાગોર બેઠક આરએલપી માટે છોડી દેવામાં આવી છે. તો બીજી તરફ પાર્ટીએ તામિલનાડુના શિવગંગાથી કાર્તિ પી ચિદમ્બરમનું, યુપીના અમરોહાથી દાનિશ અલી, સહારનપુરથી ઇમરાન મસૂદ મસૂદ કાનપુરથી આલોક મિશ્રા, ઝાંસીથી પ્રદીપ જૈન આદિત્યને ટિકિટ આપી છે. કોંગ્રેસે દેવરિયાથી અખિલેશ પ્રતાપસિંહ અને પીએલ પુનિયાના પુત્ર તનુજ પુનિયાને બારાબંકીથી ટિકિટ આપી છે. આપણે જણાવી દઈએ કે કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે આ પહેલા ત્રણ યાદીઓ જાહેર કરી હતી, જેમાં એકસો ઓગણચાલીસ ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી. પાર્ટીએ પ્રથમ યાદીમાં ઓગણચાલીસ, બીજી યાદીમાં તેતાલીસ અને ત્રીજી યાદીમાં સત્તાવન ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. હવે ચોથી યાદીમાં છેતાલીસ ઉમેદવારોના નામ જાહેર થયા છે. પાર્ટીના ઉમેદવારોની પ્રથમ યાદીમાં rahul gandhi ને કેરળની વાયનાડ લોકસભા બેઠક પરથી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. ચોથી યાદીમાં જાહેર કરાયેલા ઉમેદવાર અજય રાય બનારસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડશે.